કર્યો. નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, આજે આપણે આપણા ફાર્મ હાઉસ ઉપર આવ્યા છીએ. મિત્રો, અહીંયા ફાર્મ હાઉસમાં મગફળી વાયેલી છે, એટલે આપણે જે ખેડૂત મિત્રો છે જે ખેતી કરે છે એમને એમના માટે આપણે થોડી માહિતી પૂરી પાડીએ. ત્યાં મગફળી વાયેલી છે અને આ મગફળી જે પાટલામાં કહેવામાં આવે છે એ પાટલામાં વાયેલી છે. એક સાદી પેણી વાવવામાં આવે છે અને આ જે પાટલાવાળી નવી જે પદ્ધતિ છે એ આજે ચાર ઓળો આવે છે, અમુક અને પાંચ ઓળો પણ હોય છે. અને જ્યારે કાઢતી વખતે એમ કે મગફળી જેમ કે નુકસાન ન થાય, જે કાઢવાનું જે મશીન આવે એનાથી એમ જે જે વચ્ચે જે જગ્યા હોય ત્યાં ટ્રેક્ટર ચાલે, એટલે એમ કે મગફળી જે ચારને નુકસાન ન થાય. અને બીજું મિત્રો, ખેડૂત મિત્રો, કે જે અહીંયા મગફળીમાં ઘણી ઘણી અલગ અલગ એમ કે વેરાયટીઓ આવતી હોય છે બિયારણમાં, જે સુડત્રીસ નંબર હોય છે, વીસ નંબર હોય છે, પછી જે હવે ઉનાળામાં જે વાવેતરમાં જે વપરાય છે જે રોહિણી. રોહિણીની વાત કરીએ, રોહિણી એનું બિયારણ બહુ મોંઘું હોય છે, પણ એ ઉત્પાદનમાં બહુ જ સારું એવું ઉત્પાદન મળે છે. વજન પણ એનો મગફળીનો સારો હોય છે, ઉતારો સારો અને બેઠક પણ ઘણી સારી હોય છે. અને એ ખાસ કરી ઉનાળામાં વાવવામાં આવે છે. ઉનાળામાં શું છે કે ઉનાળામાં એ બેઠક પણ સારી મળે છે. ચોમાસામાં તકલીફ એ છે કે ચોમાસામાં ફૂગની સંભવતા રહે છે કે વરસાદના કારણે વધુ વરસાદ જો પડે તો ફૂગ રહે છે. તો જે આજે અમારે જે વાવેતર અમે કરેલું છે એ સુડત્રીસ નંબર છે. રોહિણી ઉનાળે વાયેલી હતી અને આજે સુડત્રીસ નંબર છે મગફળી. અને આ ફુવારા ગોઠવેલા છે. અને વાવેતર કર્યા પછી જે તરત જ પાણી પાઈ અને એને જે નિંદામણની દવા નાખવામાં આવે છે. અને પછી જ લગભગ કોણ કે ચાળીસ દિવસ પછી ફરી એક નિંદામણની દવા લોકો નાખતા હોય છે. પછી એના પછી જે સલ્ફેટ નાખે છે અને થોડું એરિયા અને થોડું ઓમિક પણ નાખો તો વધુ સારું, ઓમિક છે. પછી જ્યારે તમે મગફળીનું વાવેતર કરો તો થોડું ગંધકની જરૂર છે. આપણી જે જમીન છે જેમાં લોકો દરેક ખાતર નાખતા હોય છે પણ ગંધકની ઉણપ હોય છે.
એકરે વધારે તો નહીં પણ દસ કિલો તમે ગંધક જો નાખો ગમે તે વાવેતરમાં, ચોમાસું હોય, શિયાળો હોય, શિયાળામાં બટાકા વાવેતર થાય, ઉનાળામાં મગફળી, ચોમાસામાં મગફળી, તમે ગંધક નાખો તો વધુ સારું અને ઉત્પાદન પણ સારું મળે. પણ તમારે પણ જો મગફળી વાયેલી હોય તો આ રીતના તમે જો પાટલેથી મગફળી જો વાવો તો વધુ સારું રહેશે અને ઉત્પાદન પણ વધારે સારું રહેશે. અને જે આપણે જે એકર પ્રમાણે જે મગફળીનું જે બિયારણ જે વાવવામાં આવે છે એ અમુક લોકો કહેતા હોય કે પાટલામાં ઓછી આવે છે મગફળી વાવેતરમાં એમ કે બિયારણ, એવું નથી. પાટલામાં જાડી વાવવાની. પહેલાં મેં આપણે જે સાદી પે પેંડમાં વાવતા હોય છે અમુક આ માપની, પણ જાડી વાવો વાવેતર કરો મગફળીનું તો વધુ સારું. અને આ જે પાટલાવાળી તો વધારે જ જાડી વાવવાની, કેમ કે કોઈ ઉત્તર હોય તો આ તે કોઈ તકલીફ હોય તો વાંધો ના આવે. અને વચ્ચે જે જગ્યા રહે છે એ લોબી કોઈ જગ્યા રહેતી નથી, એની એમ કે ઉત્પાદન પણ સારું મળે છે. તો મિત્રો અમારે જે આ ફાર્મ હાઉસ હતો ખેડૂત માટે આપણે એક વિડીયો આ બનાવ્યો કે જાણકારી માટે, બરાબર. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો, તમારે પણ શું વાવેતર કરેલું છે, જો મગફળી વાવેતર કરેલું છે, શું દવા નાખી છે, શું ખાતર નાખ્યું છે, કયું બિયારણ તમે વાવો છો, કોમેન્ટમાં જરૂર કરજો. અને અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો કે ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચે, કોઈને માહિતી હોય કોઈને ન હોય તો આ માહિતી પૂરી પાડવા માટે આપણે જે આજે રવિવાર હતો કે ટાઈમ મળ્યો કે ચાલો આપણે આપણા ફાર્મ હાઉસ જઈ અને મગફળી થોડી આપણે માહિતી આપીએ ખેડૂત મિત્રોને. અને આ આપણા ફાર્મ હાઉસ ઉપર છે, મારા મારી પોતાની મગફળી વાયેલી છે. તો હવે રજા લઈએ. દરેકને જય માતાજી, જય સુરાપુરા, હર હર મહાદેવ.